એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
અને આ તારી હેડે વાળે હેડો પડી ગયો છે ને પેલા ઉપર લે વાળે હેડો પડી ગયો. એક કોમ કરવું પડે ના માણસો હું પછી વાર કરવા દે. નક્કી કઈ ગાયો નહીં રહે કે કોઈ રહે જ નહીં, બધી સારને બહાર ચાપ ખાઈ જાય માર તો. એક કોમ કરવું પડે એમ બધા માણસોને મળવું પડે. બે ત્રણ જણા મળે ને તો વાર કરાવવી પડે. ને કા બહાર રાત બહાર રાતનું ઠેકો નહીં ને ધારણ તો ગાયો નીકળી જાય તો કોકનું ખાઈ જાય સાપ મારીને. હું ગોપડી માણસો.
શેમ એકલા એકલા બકો છો?
આ પેલા જોઈતા ભાઈ નો વારો છો કે હેડો તે હેડો પડી ગયો છે, મને યાદ આવ્યું કે મારે ઉપર લેવા વાળો હેડો પડી ગયો છે.
ઓવા. ચાલ છે એમ શું થયું તું એમાં?
આ આપણું આ ધોવાય તું ઉડી ગયા સારા કોટા.
હા હા.
તે વાર કરાવી છે. કોઈ માણસ શું તો આપા કોણ છે?
ઓવા. રોનો ને જોઈતો ભાઈ અમે ત્રણ જણા કરી દઈએ.
અને પૈસા કેટલા લે?
ત્રણ હજાર.
તઈ ના જાતો નહીં પણ પચીસો હાલ દઉં.
હા, કોઈ તો હેડો.
છોકન છે મળી આપડે.
જોઈ તો ભાઈ તો હે તો ઈ અંદર સાપડામાં.
હા બધા.
હા.
હારું, આ બધું ઉડી ગયું છે. હારું, આ વધારનું આ ઢોકું પણ એના કાંઈ હારા સારનું બાલ ક્યાં પલળી ગયો છે બધું. આ મેનિયો ને બેનિયો હાળો ઉડી ગયો છે. સારનું બાલ હાલ ક્યાં પલળી ગયું? તો પાડે હાળા અંદર કોઈ ઉડી જાય યાર, ત્યાં બધું પલળી જાય.
અલે જોઈતા ભાઈ શું કરો છો?
હા, અલે આ બધું આ વાવાઝોડું ઉડી ગયું છે કે આ સારનું બાલ પલળી ગયું છે ને
શું કરો છો કીધું? હમ
હા.
ત્યાં ઢોકું છું, બધું ઢોકવાયો છું.
ના ડોક એવું સારું રાતનું ઠેકો નહીં અગાઈ લખ હજારે.
વાળા ને એટલે આ ગાયો બાળ પાછું ખાઈ
હમ
હા,
ફેણ થઈ ગયું છે.
સાચી વાત છે.
બે ઢોકવાયો છું.
હમ આ કોમ પડી તમારી
શું હોય કે હળો કેમ?
હું કોમ રાખ્યું છે એક પચીસો.
અલે આ પણ મારે આ કોમ સાથે આ બધું હોશ કરવાનું છું તું.
પણ અમે તો હું તો કહી દીધું છે કે અમે ત્રણ જણા આવશું.
એવું છે એમ?
ઓવ, પચીસો કીધું છે.
હા તો હું હાર તો આવું હેડો તાન.
વાર કરવાની છે આપડે કોટોની.
હાર તો હું એકલો, બીજો કોઈ આવે છે?
ના, રોણો છે.
રોનો સના કીધું
હા તો બરોબર. હાલે બોલાવો તો વાત કરીએ.
હો. હા.
પૈસા ટકે છે કેટલી આલો છે મજૂરી.
પચીસો કીધા છે આ ભાઈ.
હાલો વાંધો નહીં, ચાલો તાણ પચીસો બરોબર.
હા
હા,
અને રોણું છે મળે તાન
રોણો તો ઉપર નહીં હોય.
રોણો ઉપર મળે તો ડુંગર ઉપર હે
ઈ
હા
તું.
હા તો લેહડો તાન.
હેલો.
ઈકન લેવા મળી લઈએ તમે વાત તો કરી લઈએ.
હા.
જો જોઈતા ભાઈ, આ ફરતો વાર કરવાની છે, લઈ
હા હા
હા, એ વાળો
લે.
હા.
છે.
હા,
હા હા, કશું વાંધો નહીં.
અને છે ને તો રોણાને મળીને વાત કરી લ્યો,
હા
હા
પછી આપણે ના હોય તો હોજ મળ્યું પછી.
હા, કરી લે. આ ફરતા કોટા નાખવાના બધો.
હા, ફરતો ઓમ આપણે સોયથી ને હું એકનથી કાપી લાવવાના.
બહુ. હા હા, એ તો વાંધો નહીં, સમજી ગયો.
હમ પછી હોજ પૈસા પૈસા તો આલ દે.
ચલો તમે. હા, એ તો ખરું, પણ આ જંગલ છે, જંગલમાં કોઈ બોલે તો નહીં કે
હા, ના ના, માર નામ લઈ લેજો, કોઈ બોલે ને તો કહી દેજો ખાલી.
એવું છે એમ? હોવો ના કાપી યાર, કોઈ ના કાપવા દે તું.
ના ના, કાપવા જ દે.
હા.
એવું છે?
હારે હારો, તને હોજ મળે.
હા હા, એટલે આ આપણે વાર કરવા તો રાખી છે,
હો.
હોવ.
પણ રોણાને ઢાળિયું કોવાળી લઈને તો હારો ઓમ જો થઈને ખોળવો પડે.
શેમ તે
એવું ખબર છે વાળ કાઢવા જો શું છે કરે, એને ખોળવો પડે એવું.
યાદ રો લેવા જેવા હે કોતો.
હા, તો ખોળવું પડે એને.
હવે હેડો.
હળો.
આ હડું જોઈતા પણ આ કોણી દાડીને તો લઈને આવ્યો છું. આ સોમામ લાકડો હળગાવાની, આ બાવળ હાળો છે, હુકું છે મને કાપવાની મને. આ પા ભાઈ ના જતા સારી વાત છે.
હા, હેડો તો રોનો.
અરે આ રોણો તો આડ્યો ને લે.
હું તો બોલો, આ લાકડો કાપું છે યાર.
હા, અરે શું કર્યું છે? લાકડો કાપે છે,
ઓહો, સોમામ હળગાવા માટે.
પણ મારા પેલું વાર રાખી શકે આવું પડે તારે.
એ
તમે આ તો લાકડો નહીં હળગાવા માટે હું કરવાનું જો.
કોમ રાખ્યું છે.
હા, એ આપણે વાર રાખી શકે, એ વાર રાખી છે તે પચીસો રાખી છે, એ આવું પડે તમારે.
હા હા હા, એ વાત સાચી છે, પણ આ લાકડો નતો એ સોમામ હળગાવા માટે ડમગો લાવા તને.
એટલે લાકડો લાકડો પડ્યા દે, પેલા પચીસો આવે છે ને
લાકડો પૈરવા દો કે.
હા હા,
એ સારું. આ તો લાકડો તો કાલ બળી જાય અને કાલે રોકડા રોકડા
રોકડા લાવવાના છે.
ઓહો હો
હોજ પડે રોકડા.
લેડો તાન, લેડો લેડો, ફોટો છે કપી
હા, ખોટા તો આ બાજુથી કાપીએ આપણે.
આવો અહીંથી આપણે ડુંગર થી
અને ફરતી લઈ લો કીધું.
આ પટ્ટી લઈ લઈએ. હેડો. હેડો.
જોઈતા ભાઈ.
સારું, પણ તમારા ફોન તો હથિયાર છે, મારા ફોન તો કશું નહીં.
હા બોલો તમે. હા હા, એક કોમ કરજો તા ભાઈ, આપણે કાપી ના આવડે, ખેંચી લઈ જાય.
હા
હા હે.
હા તો ઓમ કાપો, મુવન કાપો, હેડો.
હા, હું આમ કાપી હેડો તાન.
હા, ફટફટ કાપો એટલે હું ઘરે જાઉં છું.
હા લેડો તા.
હા હા.
હા ભાઈ,
હારું, હું એ હવારનો નદી જોવા આવ્યો તો કીધું આજ તો ટાઈમ મળ્યો તો તે કીધું ડેમ જોઈ જવા દે. તે હા હા આખો ડેમ તો આ ભરેલો છે, મોટો ડેમ. પણ હારું ડેમ જોઈને એક ગીત યાદ આવે છે, હારું ગાવા દે થોડું. હે નદી કિનારે બોલે હે મોરલિયા, એનો મીઠો લાગે ટંકો. હે નદી કિનારે બોલે હે મોરલિયા, એનો મીઠો લાગે ટહુકો, કોયલડી બોલે હે આંબાની ડાળ. સારું ગીત તો ગાયો, પણ અમે રાત થવા આવી છે, ઘેર જવા દે, મને તો મોડું થઈ. લે તારી આ રે હારા કોણ કાપે છે? આ તો આ જખાનો ટેબો છે ને આ રે તો મંડી પડ્યા છે. ઓહો, આ તો જોઈતો ને. લે જોઈતા.
ઓહો,
અલે એવું કરે લે?
લે આ કોટા કાપ્યા છીએ.
અરે કોટા કાપવા ને એવું અમારો આ સાઈડ આવો પેલા. એ રોણા,
લે ખેંચી જા.
અલે ખેંચવા વાળા શું ખેંચ ખેંચ મંડ્યું?
ઘણા ભાઈ બોલાવો.
બોલો, હું છે? બોલો છે બોલો.
શું થયું કયો?
શું કરો હો ભાઈ?
આ કોણ આ વાર કરવી છે તે કોટા વળીએ.
કોઈને વાર કરીએ છે.
હા, વાર કરી છે તે કોટા કાપતા હતા.
કોની વાર કરો?
આ બોડાની.
પેલો બોડો નહીં,
હા, નહીં બોડો ભાઈ.
ઓહો,
ઓહો, એનું રાખી છે અમે.
ઈ નહીં,
અને આ ટીકડો કોનો ખબર તો?
એ ઈ
એ તો આપણને ખબર નહીં,
હા, મારું લે લે, મારે કોમ છે મતલબ.
વાય કીધું હ,
જેનો હોય એનો ખડો.
હા,
અમારે તો કોટા કાપે મતલબ.
જે કોઈ બોલે તો મારું નામ લેજો.
ભલે આ પેલો જખો ખતરનાક છે, બાર જાય ને આવશે ને તો બધા નાહી જશે.
હા,
બોર્ડો નાહી જાય ને તમે તઈને નાહી જશે.
ના, આ મને બોડાએ જ કીધું છે કે
મન કીધેલું
એ અમે તો
કોઈ બોલે તો મારું નામ લેજો.
આ મારું નામ લેજો
અમારે
અલ્યા બો
બરાબર.
મજૂરી મતલબ
બોર્ડો તો મારા બૈડા ભગાવશે.
ના પાકવાની.
હા, મારે પચીસો કીધા હતી ને
ના ભગાવા
હા, અમારે તો
એટલે.
અલ્યા પચીસો પણ પેલો જાડો મારશે ને આવીને તો સીધા પાંચ હજાર મગાલ દે એક જણ ને.
મજૂરી કહેવાની.
પણ એ તો કહેવાનું ને કે બોડાએ કીધું છે મને, જે આવે મારું નામ લેવાનું.
અલ્યા એ ખતરનાક છે હો.
કીધેલું છે, આપણે તો વાંધો છે આપણે.
હા, આપણે શું કાઢી પડે પછી?
હા, તાને એ કીધું છે, કોઈ બોલે તો મને ફોન કરજો એમ નહીં કીધું.
એ નામ આપીને આપણે છૂટા.
હા,
અલ્યા જી કહું મોની જો હો, મારશે રે આવશે ને તો.
ના, આવા દો.
હા, આપણે હેડો જો આપણે કોમ કોમ કરો.
એ વાંધો આવશે તો થઈ પડશે.
હા, આપણે કાપડો હેડો, કાપડો હેડો.
આપણે કાપો હડો.
અલ્યા મોનક લે માર ખા હે તો.
તો મારા પૈસાથી મતલબ છે.
પૈસેથી મતલબ છે ભાઈ અમારો.
અલ્યા કાપવા દેતા ને આવે તો મારા હું મુતા હેડે.
હા, લેવડો ખેંચતા હતા ને આપણે.
હા, ઓ લેવડો આપણે પેલા.
એ તો પેલા શું છે કે ભરતા હી કે પેલા પચીસો કર્યા છે કે આપણે
ઓહો ઓહો,
ઓવા
એમાં ભરતા હી મો કેતા હી કે જતીનભાઈ બોલું છું.
એ કે કે આપણે પૈસાથી મતલબ લેવડો.
લેવડો, એ તો કે હા, પૈસાથી મતલબ આપણે.
રી બરતી હે ઈવન.
ઓહો, એ તો લેવડો, આપણે વાર કરવાની છે. લો લેડો.
હા, લે લેવડો. શું થયું લે?
ઓય ને આ તો તાર દે કોમ હોય તાર.
હવે છોટા દે હો, ફટાફટ અંધાર પડવાનું શું છે?
ઓ સટરજી, એ તો લેવડો રાખજો.
બધા ડરતો.
આ તો ડબલ જો તમે ખુલ્લો ખુલ્લો બેલો
હા તો દબાવજે, હેડું ના પડો ને બોડો મહી નાખશે આપણો.
તો યાર હા છે દબાવું. કાકો હથિયાર નહીં.
ઘણા હું કહું છું, આપણે કોમ તો થઈ ગયું,
હા બોલો. ના
ઓવા
પણ બોડો આવ્યો કેટલો રહ્યો આપણો થઈ ગયો તો
શું ખબર પૈસા નું કર્યો?
ઓ હારો ક્ષેત્ર ના હતા ને.
આ તમે શું ક્ષેત્ર ક્ષેત્ર કરો તા હું
શું ખબર, હાથ વાગવા આવ્યા
હા ત્યાં
કે પૈસા
યાર.
ધોણા પડે કીધું છે તો તો આવે જ છે તો ખરું.
લેવાના રોકડી કીધી હતી ને યાર. એ મારા નહીં જોવાને ના હાલ હું તો અપાન લઈ લે પૈસા.
હમ હા તો આપણા પાસે લઈને હું લાવ્યો તો ને તમને.
ના તો એલા હું તો આપવા માગી પૈસા.
હા એ તો મળી કે.
મારા પેલો એ કોમ જ મળવા દીધું યાર.
હા એ તો બોડો મળે ને
હા
હા
એ તો હું એના પાસેથી લઈ લઈ તમને આપી દઈએ હું.
હા રેડો. હા એ તો ખરું જોતા ભાઈ, પણ આ હેડું તો મેળાઈ ગયું છે યાર.
હા અને આ ઓવો લે
તો ગન
આ રહી ગયું જો કે આ બખડાઈ શું છે.
અરે આ ઓવો
ઓવ
ઓ હારું એ તો કરો પેલો આ હેડ પૈસા નહીં આલો આપણો તો બોડો બોડો.
હવે એ તો સાચી વાત છે.
એટલે ઓવા પૈસા નહીં આલે
હા હા
લેડો કોમ કરો
ઠીક છે, ટોપલ માગીએ હેડો લે હેડો.
લેડો લેડો કાપી
હેડો.
અલ્યા તારી બોડા તો હા શુક્લો હેડી હેડો પડી ગયો છે ની મ પેલો પચીસો રૂપિયા આલ્યા જોઈતા ભાઈ વાને, પણ જખો મળી ગયો ને તો આના પચીસો જોઈ હા બોડાની વાર કરવાને નીકળી જાવ થાસા મનથી. પણ આમ શીખે અરે જ્યો છો જાડીયો હારો હાથમાં હેણો આવે ખરા ટાઈમે, નકર કોટાઈ કાપવાના કઢાવત હું ના, પણ મળે ને તો વાત તો કરવી છે. અને થોડું પાણી ચડાવું તો અણહર ખાકર બોડાને હલાવું ને ઓને હલાવું, જવા દે જખા પણ કરે મળે ને તો.
હમ વાત તો કમ્પ્લીટ કરી હો. જોઈ લે લે પેલા ફરતો. અરે આ સારી હું આને તો મોટું હેડું તો અધૂરું મેલી છે. મારે જોવું પડે યાર, આ તો ઘેર નહીં જતા રે. ના ના તું વાર સાઈડે નહીં ગયા, ઓમ કાપવા જાય જોતા દે હેડ મને. હા એ પેલા કાપુ જોઈતો ભાઈ ઈ જવા દે મને. અરે આ જોઈતા ભાઈ તમને તો કઈ શરમ જેવું શક નહીં રે, ઉભા થઈ રહ્યા છો તે.
કેમ
અલે આ કેમ હાલ નાખીને ઉભા રહે
એ હાલ નાખીને આયા તો થાક લાગે છે.
હા લંબી નાખી ના શું ભાડે
છે યાર.
અલે આ પણ હોજ પડી જાય પછી યાર.
અને એમની હું આ પાણી તો
ત્યાં પાણી તો લાવવું હતું ભલામજી, કેમ ના આવે?
મારે એવું બધું ના આવે, તમારામાં આવી ગયું બધું.
ના આવે શું
હું તો પચીસો આલી દીધા ઉચ્ચક,
એવું ના ચાલે કે પોણી એ ના લાવે ના તું
પાણી બોણી જો
તાન પાણી તો મંગાય.
હું તો ઉચ્ચક આલી દીધું એટલે વાત પૂરી યાર, મારા ના આવે.
કે પાણી બધી માં ગયું
હવ
હા
એ તો તમારામાં આવે યાર.
પાણી બધી માં આવી ગયું.
ના મારા ના આવે.
પાણી એટલું પાણી ના લાવવાનું.
અમે શું લેવા જઈએ કામ કરતા કરતા?
અલે પણ આ નહીં, આ પોણી નહીં પીઆવો પી જાય.
પણ આ ઈ પીવા છે કે
એ ના જવાય.
પીવા જઈએ એટલે હમ, વધારે
બે કોટા વધારે કપાય.
તાન
કપાય.
અલે પણ આ મારા ના આવે બધું.
હા, એ તો જવા દો.
હમ.
પણ એક ભાઈ આવ્યો તો કે તે એમ કેતો કે આ જખાભાઈ નું છે.
હા.
તે
અરે કોઈનું ના, આ બધું મારું છે યાર.
તે ભાઈ એમ કેતા કે જખાભાઈ નું છે કે આવશે ને તે મારશી.
ના બોલ કોઈ કોઈ ના બોલા, હું છું ને તય કાપવા માંડો.
ઓહો, એમ કહેતા હતા.
હા, અમે માર નહીં ગયા પાછા.
ના ના, એ તો હું જોઈ લઈએ કોણ આવે છે.
હા, જોઈ લેવું છું.
હા, તા મારું મેં.
આ કાપો આપડે હેડો.
હા, કાપવાનો તય હું એકનો તો રસ્તા કાપવા માંડો.
લેડો કાપો હેડો.
કાપો હેડો, લઈ જઈએ.
અમુક કાપજો પા મોટો મોટો ડાળો.
હા, મોટો છે આમાં.
એ જઈતાભાઈ, હું કેવું છું, હું વાળા લઈને બેહું છું હો, તય કોટા લઈને આવો તાન.
એ હા,
પણ જતા ના રહેતા.
ના ના યાર, વીસ વાગર નો છોરો છું યાર, વીસ વાર આલે સરી.
હા, એમ જતા ના રહો.
ના ના, હું બેહું છું, આવો.
હા, આવીએ. કપાઈ ગયું.
હા, કપાઈ ગયું.
અરે લ્યો, પેલા સીડી સીડી આવી જશે કે વીસ વાગર ના શું બોલ છે એ. આટલા બે વારે મને
કોઈ હેડું ચાલે આઈ નાખો. હા, નાખો
આડી આડી ગયું.
નાખ લ્યો,
નાખ દે.
દબાઈ દે.
દબાઈ દો.
નાખો કે તે દબા દો.
દબાઈ દે, દબાઈ દે.
બસ, દબાવો.
બસ બસ, કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું કમ્પ્લીટ. બસ, વાર થઈ ગઈ.
થઈ ગયું કમ્પ્લીટ.
થઈ ગઈ વા.
હા, હેડો લઈ લ્યો ભાઈ.
હવે પૈસા
પૈસા
એ હું ઓનલાઈન પેમેન્ટ કરી નાખું તમને.
આમાં પેક ને શું કરવા?
અલે આ પેમેન્ટ નહીં, ઓનલાઈન પેમેન્ટ કરી નાખી એમ કેવું છું.
તાને પણ આ મારે તો બધું નહીં.
કેમ
તાને મને બધું ના ખબર પડે.
ઓ મહી કોઈને આવડતું નહીં, ખબર જ નહીં
હા, મને મને ખબર ના પડે મને.
ફોન નહીં રાખતા ને?
પડતી. ના, ફોન તો કોઈ પાસે નહીં.
ના, ફોન પણ તો કોઈ નહીં.
ઓહો, વખો મારે થાય જબ્બર.
આ મારે તો એવું કરો.
તાને અને તમે રોકડા કીધા છે.
રોકામાં પણ હતા પડે ને યાર.
હવે બોલી આપણે શું કહી દી.
ત્યાં બોલે તો શું કરવા કે રોકડા આલી દઉં છું હજી.
પણ હું કીધું તો હવે ફોન પેમેન્ટ કરી નાખું હું તો.
રોકડા ના કીધું તાઈ.
એ પેકને જ નહીં.
અરે અમુક તો બધા આવાજ હોય છે.
હા, અત્યારે તો તમને કોમ ના થવાય.
અરે ના ના, એક કામ કરતા તો નંબર મળ્યો હતો ને તે મારા ઘેર આવીને તું પૈસા લઈ જા પછી.
ઓવા, હા હા.
અરે
અરે તારું મગજ જેવું છે કે નહીં?
કેમ?
તારું ઓનલાઈન ઓનલાઈન છે કે રોકડા કે સેવવાનું?
પછી તો મને તો કહેતો હતો કે રોકડા આલી દઉં છું.
આવું ના ચાલે ને પૈસા વગર આપણો સાચી વાત છે
એટલે શું રોકડા તાર ચાલતું હ?
તાન
યાર.
હવે હું શું કરવાનું કે હળમ છે, હું શું ખોરવાના બધે?
તો ઘેર કીધું સાથે હું જાઉં છું.
એ ના હાલે તો કોઈ આપણે જોતા
અને પછી નહીં હાલે તો પછી
હાલ છે.
પણ હડપાન લઈ લે.
ટીકા પાંચ લઈ લેવાના આપણે.
હા, આપણો હડપાન લઈ લે
હા,
હવ,
એવું હતું છે.
એ તો હાલ છે પૈસા તો શું જાય તાન.
ના હાલે તો અમે તો હડપાન લઈ લે.
અમે તો ના હાલે તાર પાંચ લેવું લ્યો.
લડો.
હું છે?
અમે કોમ રાખે ને રોકડે ચીજ રાખવાનું, આવું બધું ના આવે.
હા,
રોકડે લઈને
હા.
હા, તમારે અમારે લાકડો કપડો હોય ગયો.
રોકડે લઈને આવ્યા તો બધું.